Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જીએસઈબી, ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ 2024 પરીક્ષાનું પરિણામ આજે એટલે કે 9 મે ગુરુવારે જાહેર કરાયું છે, જેમાં કચ્છ જિલ્લાનો ક્રમ ગત વર્ષ કરતા રાજ્યમાં નીચે જરૂર આવ્યો હોય, પરંતુ ટકાવારીની દ્રષ્ટિએ 10થી 14% જેટલો વધારો થયો છે. આજે જાહેર થયેલા પરિણામમાં જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 84.32% જે ગત વર્ષ કરતા 14% ઊંચું આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ 94.23% આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ 10% ઊંચું આવ્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં A1 કક્ષાએ પાસ થયેલી ભુજની માતૃછાયા સરકારી કન્યા શાળાની છાત્રાઓએ દિવ્ય ભાસ્કર સાથે પોતાની ખુશી અને અભ્યાસ માટે કરેલી મહેનત તથા ભાવિ સપનાઓ વિશે વાત કરી હતી. ભુજની પલક રાકેશભાઈ બુદ્ધભટ્ટી એ કહ્યું કે આજે મારા માટે સુવર્ણ સુવર્ણ દિવસ છે કે આટલા સારા ગુણ સાથે હું પાસ થઈ છું. આ માટે મારા માતા પિતા, શાળા સંચાલકો અને શાળા શિક્ષકોને મહેનતને હું આભારી માનું છું. તો હેન્સી પ્રફુલભાઈ રાજગોરે મને સામાન્ય પ્રવાહમાં 94.43% માર્ક આવ્યા છે. સારા માર્ક આવતા મારું સીએ બનવાનું સપનું પૂર્ણ થશે એવી મારી આશા વધુ મજબૂત બની છે. ભુજની ઈવા કમલેશ ગોરે કહ્યું કે શરૂઆતથી જ અભ્યાસમાં તનતોડ મહેનત કરી હતી, જેના પરિણામે મને સામાન્ય પ્રવાહમાં 90.56% માર્ક આવ્યા છે. અભ્યાસમાં મહેનત જરૂર સારું પરિણામ લાવે છે. તેમજ મારા શાળાના શિક્ષકો અને આચાર્યના માર્ગદર્શન મારા માટે સારું પરિણામ લાવવા ખૂબ મહત્વના સાબિત થયા છે. જિલ્લા ઇન્ચાર્જ અધિકારીએ ટકાવારીમાં વધારા સાથે સારું પરિણામ જણાવ્યું. ભુજ સ્થિત ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ધો. 1-2 વિજ્ઞાન પ્રવાહમાં 21 છાત્રો કેટેગરીમાં આવ્યા છે, જ્યારે 110 છાત્રો કેટેગરીમાં આવ્યા છે. તે જ રીતે સામાન્ય પ્રવાહમાં 136 વિદ્યાર્થીઓ કેટેગરીમાં અને 1344 કેટેગરીમાં આવ્યા છે, જે ગત વર્ષની તુલનાએ ખૂબ સારા પરિણામ આવ્યા છે.